નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું.
Skin feeling dry, इसे सिर्फ हाइड्रेशन नहीं, जॉय स्किन।
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 5 આદિવાસી અનુસૂચિત જનજાતિઓ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. ધોરણ 7 માટેના સ્વ અધ્યયન પોથી જે છે ભાગ નંબર 4 એમનું તમામ ચેપ્ટરનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દેવામાં આવ્યું છે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. જોઈએ આપણે સૌપ્રથમ તો અહીં પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. ફર્સ્ટ, નીચે પૈકી કઈ બાબત આદિવાસી જાતિ માટે સુસંગત નથી? તો સાચો ઉત્તર શું છે અહીં? ઓપ્શન સી, આ જાતિ મહદઅંશે વેપાર કરી પોતાનું જીવન નિર્વાહ કરતા હતા. આગળ જોઈએ થર્ડ સેકન્ડ, ઉત્તર ગુજરાતના આદિવાસી પુરુષોનો પહેરવેશ કેવો છે? તો સાચો ઉત્તર શું છે? ધોતિયો અને ખમીસ. નેક્સ્ટ આગળ જોઈએ હવે, આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર, આવો અર્થ કોના માટે કરવામાં આવે છે? તો સાચો ઉત્તર શું છે? અનુસૂચિત જનજાતિ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 7માં ભણો છો અને ધોરણ 7 પછી ધોરણ 8માં બે સ્કોલરશીપ પરીક્ષા યોજાય છે, જ્ઞાન સાધના અને NMMS. તો આ પરીક્ષામાં પણ NMMS પરીક્ષામાં ધોરણ 7નું SS, ગણિત અને વિજ્ઞાનમાંથી પૂછવામાં આવે છે. તો આ એમસીક્યુ મોસ્ટ આઈએમપી રહેશે. જોઈએ આગળ હવે નેક્સ્ટ, તો આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર, આવો અર્થ કોના માટે કરવામાં આવે છે? તો સાચો ઉત્તર છે અનુસૂચિત જનજાતિ માટે. 13મી અને 14મી સદીમાં પંજાબમાં કઈ જનજાતિ મુખ્ય છે? તો સાચો ઉત્તર છે સી, ખોખર અને ગખ્ખર. કોરોગા, વેતર અને મારવાડ જનજાતિઓ ભારતની કઈ દિશામાં વસતી હતી? તો સાચો ઉત્તર છે બી, દક્ષિણ ભારતમાં. આગળ જોઈએ હવે નેક્સ્ટ, ગઢકટંગા રાજ્ય માટે કયું વિધાન સાચું છે? તો સાચો ઉત્તર શું છે અહીં? ફક્ત જે તેઓ હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાતા, આ વિધાન સાચું છે. આગળ જોઈએ 7, અહોમ લોકો, જે અહોમના લોકો જે છે, અહોમ ક્યાંથી આવીને અસમની બ્રહ્મપુત્રા નદીની ખીણમાં જે વિસ્તારમાં વસ્યા? તો સાચો ઉત્તર છે મ્યાનમારથી. આગળ જોઈએ, અહોમ રાજ્ય માટે કયું વિધાન સાચું છે? તો બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. નેક્સ્ટ પ્રશ્ન 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો જોઈએ આપણે ફર્સ્ટ, જનજાતિના સભ્યો. તો સાચો ઉત્તર શું છે અહીં? જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તો કબીલા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. આગળ જોઈએ, ઉત્તર ગુજરાતની આદિવાસી મહિલાઓ ઝુલડી પહેરે છે. આગળ જોઈએ થર્ડ, મુગલ બાદશાહ અકબરે જે કમાલખા ખખ્ખર ના મનસબદાર બનાવેલ. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારના રજવાડા હતા. ફિફ્થ, અકબરનામા ગઢ કટંગાના ગોંડ રાજ્યનો ઉલ્લેખ નોંધાયેલો છે. પ્રશ્ન 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ગોંડ જાતિ સૌથી શક્તિશાળી હતી. ખોટું વિધાન છે. ભીલ જનજાતિ શિકાર જેવી પ્રવૃત્તિ સાથે જોડાયેલ હતી. સાચું વિધાન છે. થર્ડ, ભારતના ગોંડવાના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાતી. સાચું વિધાન છે. બિહાર અને ઝારખંડમાં 12મી સદીમાં મુંડા સરદારનું આધિપત્ય હતું. તો સાચું ઉત્તર અહીં ખોટું વિધાન છે આ. આગળ જોઈએ, અહોમ જાતિએ ચાની ખેતીની નવીન પદ્ધતિ અમલમાં મૂકી હતી. તો ખોટું વિધાન છે. આગળ જોઈએ પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા જોડો વિભાગ અ, ગહેરનો મેળો, ચિત્ર વિચિત્રનો મેળો, ડાંગ દરબાર, ગોળ ગધેડાનો મેળો અને સામે બમાં જવાબો છે એમના ગુણ ભાંખરી સાબરકાંઠા, નંડે લાવ દાહોદ, જેસાવાડા દાહોદ, કવાંટ છોટાઉદેપુર અને આહવા. તો ઘેરનો મેળો, તો સાચો ઉત્તર શું થશે અહીં? કવાંટ છોટાઉદેપુર. ચિત્ર વિચિત્રનો મેળો, તો સાચો ઉત્તર છે ગુણ ભાંખરી અને સાબરકાંઠા. ડાંગ દરબાર, તો સાચો ઉત્તર છે ઈ આહવા. નેક્સ્ટ 4, ગોળ ગધેડાનો મેળો, તો સાચો ઉત્તર છે સી જેસાવાડા દાહોદ. જોઈએ આગળ પ્રશ્ન 5, મને ઓળખો. તો જોઈએ ફર્સ્ટ, મને હાલમાં પણ ભારત સરકાર પાસેથી વર્ષાસન મળે છે. તો સાચો ઉત્તર શું છે? ડાંગી રાજા. સેકન્ડ, અમારી જનજાતિ મુખ્યત્વે પશ્ચિમ હિમાલયમાં જોવા મળે છે. તો સાચો ઉત્તર છે ગડ્ડી ગડરિયો. નેક્સ્ટ, મેં ચંદેલ રાજપૂત રાજાની પુત્રી રાજકુમારી દુર્ગાવતી સાથે લગ્ન કરેલ. તો સાચો ઉત્તર છે દલપત. 4, 17મી સદીમાં દારૂગોળો અને તોપોનું નિર્માણ કરતી જનજાતિ છીએ. તો સાચો ઉત્તર છે અહોમ. ફિફ્થ જોઈએ, અમારા રાજ્યમાં 70,000 જેટલા ગામડાનો સમાવેશ થતો હતો. તો સાચો ઉત્તર છે ગઢ કટંગાનું ગોંડ. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન 6, નીચેના પ્રશ્નના ઉત્તર ટૂંકમાં લખો. ખાસ વિદ્યાર્થી મિત્રો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધોરણ 7 માટે તમારી આવનારી વાર્ષિક પરીક્ષા છે એમના માટે પણ સંપૂર્ણ સોલ્યુશન સાથેના જે પેપર મૂકવામાં આવે છે. અને ધોરણ 8 માટે તો ખાસ તમે ધોરણ 8માં આવશો, જ્ઞાન સાધના અને NWS students ઘણી મોટી સ્કોલરશીપ પ્રાપ્ત થાય છે, તમે પગભર થઈ જ જશો સ્ટુડન્ટ્સ. આગળ અભ્યાસ માટે તમને ઘણી બધી રીતે આ શિષ્યવૃત્તિ જે છે કામની થશે અને ફક્ત ફક્ત ધોરણ 8માં જ આ સ્કોલરશીપ પરીક્ષાઓ યોજાય છે. જોઈએ અમે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં આપો. વર્તમાન સમયમાં આદિવાસી સમાજમાં કેમ પરિવર્તન આવ્યું? તો ભારતના વિવિધ સમુદાયો પોતાની જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતા એટલા માટે. આગળ જોઈએ, ભારતમાં આદિવાસી સમાજ કઈ જગ્યા ઉપર નિવાસ કરતો? તો આદિવાસી સમાજ જે છે જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર નિવાસ કરતો હતો. નેક્સ્ટ જોઈએ, ભારતમાં આદિવાસી સમાજ કઈ બાબતોથી આગવી ઓળખ ઊભી કરે છે? તો તેના વિવિધ ઉત્સવો, રૂઢિ, પરંપરાઓ, ખોરાક વગેરે આગવી ઓળખ ઊભી કરે છે. 4, વર્તમાન સમયમાં આદિવાસી સમાજમાં કયા કયા પરિવર્તનો જોવા મળે છે? તો વર્તમાન સમયમાં ઝૂંપડાઓના સ્થાને પાકા મકાનો, શિક્ષકની સુવિધા વગેરે જોવા મળે છે. ગુજરાતના આદિવાસી પુરુષોનો પોશાક કેવો છે? તો ઉત્તર ગુજરાતના પુરુષો ધોતિયું, ખમીસ, ફાડિયું વગેરે પોશાક જે પહેરે છે. 6, ગુજરાતમાં આદિવાસી સમાજ ક્યાં ક્યાં મેળા ઉજવે છે? તો ગુજરાતમાં જે શામળાજી મેળો, કવાંટનો ઘેરનો મેળો વગેરે મેળાઓ ઉજવે છે. નેક્સ્ટ, ભારતમાં કઈ જનજાતિઓ જોવા મળે છે? તો ભારતમાં ખોંખર, ગખ્ખર, લંગા, અગુન, બલોચ, ગડ્ડી, ગડરિયો, નાગા, મિઝો, ઓમ વગેરે જનજાતિઓ છે. આગળ જોઈએ નેક્સ્ટ, પાઈક એટલે શું? તો ઓમ રાજ્યમાં જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરે તેને પાઈક કહે છે. આગળ જોઈએ હવે નેક્સ્ટ, ટૂંકનોંધ લખો, ગુજરાતનો આદિવાસી સમાજ. તો જે ગુજરાતમાં જનજાતિઓ જે આરાસુરથી ડાંગની પૂર્વ પટ્ટીના વિસ્તારમાં લગભગ 4 સદીઓથી રહે છે. વિચરતી અને વિમુક્ત જાતિઓના જીવન મોટાભાગે પશુપાલન પર આધારિત હતું. આ જાતિઓ વણઝારા જાતિઓ મુખ્ય હતી, તેમનો સમૂહ ટાંડા કહેવાતો. ખાસ યાદ રાખવું. જોઈએ આગળ હવે ગોંડ જનજાતિ. તો ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. તે દેશની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તે સ્થળાંતરિત ખેતી કરતી, તે નાના નાના જે કુળોમાં વહેંચાયેલી હતી. આગળ જે ઓમ જનજાતિ. તો ઓમ જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયમાં સૈનિકો તરીકે કામ કરતા હતા, જ્યારે શાંતિના સમયમાં તેઓ ખેતી માટે સિંચાઈની વ્યવસ્થા જેવું સાર્વજનિક કામ કરતા હતા. ઓમ લોકોએ ચોખાની નવી પદ્ધતિઓ શોધી હતી. Most IMP MCQ. આગળ જોઈએ હવે નેક્સ્ટ, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં જનજાતિઓના સ્થાન દર્શાવો. તો અહીં ગખ્ખર, ગદ્દી ગડરિયો, નાગા, કુકી, ભીલ, કોળી, ચેર, મુંડા, સંતાલ અને ઓમ. તો અહીં નકશામાં જોઈએ તો અહીં જોઈ શકો છો તમે, અહીં ગદ્દી ગડરિયો, અહીં ગખ્ખર, ભીલ, અહીં માળ, સંથાલ, ઓકે, કોળી, ભીલ, આપણા ગુજરાતમાં પણ કોળી લોકો રહે છે, માળ. તો આ પ્રમાણે સંપૂર્ણ તમે આન્સર લખી શકો છો. આગળ જોઈએ હવે નેક્સ્ટ, નીચે આપેલા ગુજરાતના રેખાંકિત કયા કયા જિલ્લામાં આદિવાસીઓનું નિવાસ જોવા મળે છે તે દર્શાવો. તો અહીં જે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ. આગળ જોઈએ, નીચેના શબ્દ ચોરસમાં જે ભારતમાં રહેલી કેટલીક જનજાતિઓ નામ છુપાયેલા તે શોધો. તો અહીં ગખ્ખર, કુકી, ગદ્દી ગડરીઓ, મુંડા, સંથાલ, બલેચ, મિઝો, નાગા, ભીલ અને કોરા. તો સ્ટુડન્ટ્સ, આ પ્રમાણે સંપૂર્ણ ધોરણ 7 માટેનો જે ભાગ 4 જે છે સ્વાધ્યાય પોથીમાં એમનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી યુટ્યુબ ચેનલમાં ફ્રીમાં મળી જશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.